નમસ્કાર મિત્રો, કહેવાય છે કે અંગ્રેજો તો ગયા પણ બે વસ્તુ મૂકતા ગયા, એક સોરી, એક thank you. પણ હું કહીશ કે ના, અંગ્રેજો તો ગયા પરંતુ તેમની કૂટનીતિ મૂકતા ગયા. શું છે કૂટનીતિ? જેમાંથી એક ઉદાહરણ સમજીએ કે અંગ્રેજો જ્યારે વ્યવસાય કરવા ભારત આવતા હતા ત્યારે રાજા મહારાજા માટે કિંમતી સોગાતો, ભેટો ખૂબ લાવતા હતા અને આપતા હતા, અને એના મોહમાં એ લોકોએ બહુ મોટો વ્યવસાય કર્યો અને પછી આપણા દેશને ગુલામીમાં લઈ આવ્યા. એવી રીતે જ હાલની પણ પરિસ્થિતિ એવી જ છે કે આપણા દેશની અંદર જે વેપાર કરતા વ્યક્તિઓ છે, જે ઉદ્યોગ કરતા વ્યક્તિઓ છે, એમના ઘણા બધા લોકો નિયમો વિરુદ્ધનું કામ કરે છે, ઇનલીગલ કામ કરે છે. એવા દિવાળી જેવા તહેવારમાં વિભાગ કચેરીઓના અધિકારીઓને મોંઘી મોંઘી ભેટ સોગાદો આપવા માટે પહોંચી જાય છે. હવે એમાં કોઈને એવો સવાલ આવે કે એમાં મને શું વાંધો આવ્યો, મને શું તકલીફ આવી? તો તકલીફ મને એ છે કે આ જે અધિકારીઓ છે કે જેને પ્રજાના સેવક તરીકે એ લોકોની સેવામાં બેસાડેલા છે, એવા પીડિતો કે જેમને કોઈ કેસને લઈને સમસ્યા હોય અથવા કોઈ અધિકારી એમની વાત સાંભળતા ના હોય, એવા ઉચ્ચ અધિકારીને જો મળવા માટે જઈએ તો તેમના માટેનો સમય નક્કી કર્યો છે કે જો તમે એક વાગ્યા પહેલા આવશો, તમે અપોઇન્ટમેન્ટ લેશો તો તમને ઉચ્ચ અધિકારી સુધીની મુલાકાત લેવામાં આવશે, નહીં તો તમને ધક્કો ખવડાવવામાં આવે, ચાહે એ સિનિયર સિટીઝન કેમ ના હોય. આવા સંસ્થામાં ઘણી બધી ફરિયાદોને લઈ અને આપણે ઉચ્ચ અધિકારીશ્રીને મળવા પણ ગયા છે, ચાહે એ પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય કે વગેરે હોય. તો અમે સિનિયર સિટીઝનને લઈને ગયા છે, જ્યારે એક વાગ્યાનો સમય હતો અને એક ને પાંચ થઈ ગઈ હતી, છતાં પણ એ સિનિયર સિટીઝનને ધક્કો ખવડાવવામાં આવેલો અને અધિકારી ખૂબ વ્યસ્ત છે કામમાં એવી રીતની વાત કરી અને એમને પરત મોકલી દીધા હતા. પણ જો તમે ગિફ્ટ, ભેટ અને આ બધું લઈને જાઓ, ભલે તમે બે વાગે પણ જાઓ, તો અધિકારી તમને મળશે, તમારી સાથે વાત પણ કરશે અને આનંદિત પણ થશે. મોંઘી મોંઘી આવી ત્યાં અમે બેઠા બેઠા દિવાળી પર્વે પણ કે જે લોકો દિવાળીની એક તરફ ઉજવણી કરતા હોય છે અને બીજા તરફ બીજા લોકો જે પીડિત છે એ દિવાળીના દિવસે પણ અધિકારીને પોતાની સમસ્યા લઈને જતા હોય છે, પરંતુ અધિકારી એમને સમય મર્યાદા બતાવે છે કામને. અને જો ભેટ સોગાતો લઈને જાઓ, ત્યાં બધા ઘણા બધા નાના મોટા વ્યવસાય કરવા વાળા લોકો હતા કે જે લોકો પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર કે જેવું એ લોકોને અધિકારી સુધીનું કામ પડતું હોય છે તે પ્રમાણેની ભેટ સોગાતો લઈ અને એક લાંચ કહી શકાય એવી રીતની ભેટ, મોંઘી મોંઘી ભેટ સોગાતો લઈ અને અધિકારીને આપવા જાય અને પીડિત બેઠો હોય એને બાજુ પર રાખે છે અને ભેટ સોગાદો વાળાને પહેલા મોકલે છે. તો આ પરિસ્થિતિને સુધારવાની છે, આને પરિવર્તન લાવવાનું છે. જે પીડિતને આવો અનુભવ થયો હોય એ ચોક્કસ આ વિડીયોને શેર કરે અને આ જે સિસ્ટમ બનેલી છે, અંગ્રેજોએ જે સિસ્ટમ બનાવેલી છે, જેનું અનુસરણ હાલ પણ આપણે કરી રહ્યા છીએ, એને પરિવર્તન લાવીએ અને પીડિતોને ન્યાય મળે. વિભાગ કચેરી આપણા ટેક્સના પૈસાથી આપણી સેવામાં બેઠા છે, નહીં કે ભેટ સોગાતો લેવા માટે બેઠા છે. એટલે આને પરિવર્તન લાવવાનું છે. સહયોગ આપવા બદલ આભાર.